નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો City crime news. હવે જોઈએ અગત્યના સમાચાર. ઉનાળાની ચોત્રીસ ડીગ્રી ગરમીમાં વડિયાના ગરીબ પરિવારની આંતરડી ઠારે એવું કામ કરતી વડિયાની ગૌશાળા. ઉનાળાની ચોત્રીસ ડીગ્રી ગરમીમાં વડિયાના ગરીબ પરિવારોની આંતરડી ઠારે એવું કામ કરતી વડિયાની ગૌશાળા. દરરોજ ગરીબ પરિવારોના વિસ્તારમાં મિની ટ્રેક્ટર લઈ છાશનું વિતરણ કરવામાં આવે છે. વડિયા પ્રાણગુરુ જૈન ગૌશાળા દ્વારા નગરજનોને આશરે દસથી બાર વર્ષથી દરરોજ છાશ વિતરણ કરવામાં આવે છે. ઉપરાંત સદગુરુનગર મફતપરા વિસ્તાર ખાતે આ સંસ્થા દ્વારા ગરીબ પરિવારોને પણ છાશનું વિતરણ કરવામાં આવે છે. આ પ્રાણગુરુ ગૌશાળામાં ચારસો ગાયોને નિભાવ કરવામાં આવે છે. પૂજ્ય રતિલાલજી મહારાજ સાહેબની પ્રેરણાથી આ છાશ કેન્દ્ર ચાલે છે. આ ટ્રસ્ટ સ્થાનકવાસી જૈન સમાજના સહયોગથી ચાલે છે. પૂજ્ય રતિલાલજી મહારાજ સાહેબ સમગ્ર જૈન પરિવારના પ્રાણગુરુ છે, જે વડિયા ખાતે પ્રાણકુંજ મહારાજ સાહેબની કર્મભૂમિ છે. Reporter Raju Kariya, City Crime News, Vadiya.
Sir, આજે આ છાશ વિતરણ કેન્દ્ર દ્વારા છાશ અપાય છે તો થોડી માહિતી આપો ને.
હા, અમારે પ્રાણગુરુ સ્થાનકવાસી જૈન ગુરુકુળ દ્વારા અ, ગૌશાળાના સૌજન્યથી ગરીબ પરિવારોને છેલ્લા પંદર વીસ દિવસથી મફત નિઃશુલ્ક છાશ વિતરણ કરીએ છીએ અહીંયા. બાકી અમારે અ, પ્રાણકુંજની અંદર કાયમના માટે દસ બાર વર્ષથી બહુ એકદમ વ્યાજબી ભાવે, એટલે દસ રૂપિયાના ત્રણ જગ, એવી રીતે અમે છાશનું વિતરણ કરીએ છીએ સાધારણ પરિવારો માટે.
અ, સર, આ મહારાજ સાહેબની કર્મભૂમિ છે આ?
હા, રતિલાલ મહારાજ સાહેબની કર્મભૂમિ.
નમ્ર મુનિ સાહેબના?
હા હા, નમ્રમુનિ સાહેબના તેઓ શિષ્ય, ઓલા નમ્રમુનિ તેમના શિષ્ય હતા.
હા, સરસ. અ, સર, કેટલી ગાયો ગૌશાળામાં ગાયો છે?
ગૌશાળામાં ચારસો ગાયું છે, એટલે ટૂંકમાં ગૌ વંશ ચારસો છે, માં અઢીસો જેટલી ગાયો છે, બાકીના બળદ, વાછડા વગેરે.
એને પણ સાચવો છો?
હા, તેમાં ફક્ત પંદર ગાયો જ દૂધણી છે, પંદરથી સોળ, બાકી તો અમે જીવદયાના ઓલાથી સાચવીએ, આ ઉદ્દેશથી સાચવીએ.
ઉદ્દેશથી.